બનાસકાંઠામાં વધુ એક સમાજે કરી સામાજિક બંધારણની રચના. મડાણા જાગીરદાર દરબાર સોલંકી સમાજના બંધારણની રચના. મડાણા હિંગળાજ માતાના મંદિરે સામાજિક બંધારણની રચના કરવામાં આવી. જૈન મુનિઓની ઉપસ્થિતિમાં સમાજના નવા બંધારણની જાહેરાત. સમાજમાં લગ્ન પ્રસંગ માટે ઓગણીસ મુદ્દાની આ બંધારણમાં જાહેરાત કરાઈ છે. મરણ પ્રસંગ માટે છ મુદ્દાની બંધારણમાં જાહેરાત. દરબાર સોલંકી સમાજના લગ્નમાં ડીજે સદંતર બંધ.
પહેલો મુદ્દો છે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ, સ્ટેજ પ્રોગ્રામ રાખી શકે છે, બરોબર. આ આપણે હજી એના પર નિર્ણય જે કરવો છે બધા પૂછી અને પછી લેશું. દીકરાની જાનમાં ઘરધણીના આમંત્રણ સિવાય જવું નહીં અને સામેના ગામ મર્યાદિત સંખ્યામાં જવું. જાનમાં જવું તો આપણે મર્યાદિત સંખ્યામાં જવાનું છે. દીકરાના લગ્ન વખતે સામે આપણે બે દાગીના આપવાના, ચાંદીનું કાંબિયો અથવા કામ કડલા અને એક મંગળસૂત્ર. સામેના ગામનું બંધારણ જોઈ લેવાનું, એ પ્રમાણે આપણે એને દાગીના આપવાના છે. દીકરી બાના વાસણ વળવા કુટુંબ સિવાય કોઈએ જવું નહીં. વાસણમાં રસોડા સેટ આપવો, મોટા વાસણો આપવા નહીં. અને આગળની કોઈ પણ મોટા વાસણની કોઈ ઢાળચાલ હોય તો એ લગ્ન વાસણ વળવાના દિવસે જે વાસણની કિંમત થતી હોય એ ઘર ધણીને આપણે આપી દેવાની. દીકરીને જોવા માટે અગિયાર અથવા એકવીસ મહેમાનો બોલાવવા અને રૂપિયા અગિયારસો ઓઢમણામાં આપવાના. દીકરી બાની સગાઈ લગ્નના દિવસે કરવી. સગાઈનું ઓઢમણું અગિયારસો રૂપિયા અને જાનનું ઓઢમણું પણ અગિયારસો રૂપિયા જ આપવું. દીકરીને ઓણું તેડવા માટે કુટુંબ સિવાય કોઈએ જવું નહીં અને જવું તો મર્યાદિત સંખ્યામાં અગિયાર જણાએ જવું. દીકરી બાના લગ્નના દિવસે વરરાજાને યથાશક્તિ એક દાગીનો અને એક ઘડિયાળ આપવી.